બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ જે પ્રકારે રાજીનામું આપ્યું છે ત્યારબાદ ગુજરાતના રાજકારણમાં ચોક્કસ પ્રમાણે ગરમાવો જે છે તે આવ્યો છે, કારણ કે તેમણે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું કે હું આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપી રહ્યો છું અને ત્યારબાદ જે આપના જે પ્રદેશ પ્રમુખ છે ઈસુદાન ગઢવી તેમની પણ પ્રતિક્રિયા સામે આવી હતી ને તેમના દ્વારા ઉમેશ મકવાણા ઉપર પગલાં જે છે તે લેવામાં આવ્યા હતા. હવે ઈસુદાન ગઢવી જે છે તેમણે ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટીમાંથી પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એટલે કે હવે ઉમેશ મકવાણા જે છે તેઓ પાંચ વર્ષ સુધી ક્યારેય પણ જે ચૂંટણી જે છે તે આમ આદમી પાર્ટી ઉપરથી લડી શકશે નહીં. પરંતુ આ બધાની વચ્ચે જ્યારે ઈસુદાન ગઢવી જે છે તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી તેમાં તેમણે ભાજપ ઉપર આક્ષેપ કર્યા હતા કે ભાજપ જે છે તે તોડજોડની રાજનીતિ કરી રહી છે, ભાજપ જે છે તેઓ ગ્રાઉન્ડ ઉપર જીતી નથી શકતી, એટલે તે આ પ્રકારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જે છે તેને ખેડવી રહી છે. પરંતુ આ બધા વચ્ચે જ્યારે ભાજપ ઉપર આક્ષેપ થયા છે ત્યારે આપણે ભાજપના પ્રદેશ પ્રવક્તા યજ્ઞેશભાઈ દવે સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. યજ્ઞેશભાઈ, શું કહેશો જે પ્રમાણે ઈસુદાન ગઢવી જે છે આપના પ્રદેશ પ્રમુખ તેમણે આક્ષેપ કર્યા છે કે ભાજપ જે છે તે આ પ્રકારની રાજનીતિ કરી રહી છે?
ઈસુદાનભાઈ ગઢવી માટે ભાજપ પર ઠીકરું ફોડવું એ સહેલું છે, કારણ કે એમને પોતાના ક્યાં ભૂલો છે, પોતાના કાર્યકર્તાઓ કેમ પોતાનાથી વિમુખ થાય છે, પોતાનો પક્ષ કેમ તૂટે છે, એ એમની એમને ચિંતા નથી. પણ માત્ર ને માત્ર પ્રસિદ્ધિ મેળવવા માટે, કારણ કે પોતે એન્કર રહી ચૂકેલા છે એટલે એમને ખબર છે કેવી પ્રસિદ્ધિ કયા શબ્દોથી મળતી હોય, એટલે એ શબ્દો વાપરી તેઓ ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપ કરી રહ્યા છે. પરંતુ આ આક્ષેપ તદ્દન પાયાવિહોણા છે. ભારતીય જનતા પાર્ટી પાસે પૂરું સંખ્યાબળ છે, ભારતીય જનતા પાર્ટીને કોઈ એવા ધારાસભ્યની જરૂર નથી. બીજું કે જ્યારે આમ આદમી પાર્ટીની અંદર એક એવો વ્યક્તિ હોય કે જે પક્ષને પણ ના ગાંઠતો હોય અને પક્ષને પણ ગાંઠ્યા વગર એમને વિકૃત માનસિકતા ધરાવતો વ્યક્તિ જ્યારે ચૂંટણી જાહેર થાય પહેલા પોતાની જાતનો ઉમેદવાર જાહેર કરે તો ને એ પક્ષે એને સ્વતંત્ર સદંતર રીતે સ્વીકારવો પડતો હોય તો એ પક્ષની આંતરિક લોકશાહી કેવી હોય એ આપણને ખ્યાલ આવી જાય છે એના ઉપરથી.
બિલકુલ યજ્ઞેશભાઈ, તેમણે એવા પણ આક્ષેપ કર્યા કે ભાજપ સાથે મળીને જે ઉમેશ મકવાણા જે છે તે કામ કરી રહ્યા હતા, અનેક ભ્રષ્ટાચારોના પણ તેમણે આક્ષેપ કર્યા.
તો ઉમેશભાઈ મકવાણાએ આજે જ્યારે એમને પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે જ એમના ભ્રષ્ટાચાર યાદ આવ્યા. ઈસુદાનભાઈ એવું કહે છે કે ઘણા સમયથી ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર કરી હતા, તમે કેજરીવાલ ઊંઘતા હતા?
હમ હમ
ઉમેશ મકવાણા તમારે આક્ષેપ કર્યો, તમે એમને સામે આક્ષેપ કરી દીધા. તમારું તમારું પલ્લું ભારે રાખવા માટે કોઈના ઉપર ઢોળી દેવું આ કેવી કેવી રીત છે? પણ એ જો કે તેમનો આંતરિક મામલો છે, એમાં ભારતીય જનતા પાર્ટી પડવા માંગતી નથી, પરંતુ એમના જે નિવેદનો છે એ નિવેદનો જ વિરોધાભાસી છે. કારણ કે જ્યારે ઉમેશ મકવાણા આજે પ્રેસ કોન્ફરન્સ કરે છે ત્યારે ઈસુદાનભાઈ એવું કહે છે કે છેલ્લા ઘણા સમયથી તે ભ્રષ્ટાચારો કરતા હતા અને એની અમને ખબર હતી, તો તમે કેજરીવાલ બંને ઊંઘતા હતા નહીં?
હમ હા, બરાબર છે.
જી,
ભાજપમાં પ્રવેશ આપશો ઉમેશ મકવાણાને?
ભારતીય જનતા પાર્ટીમાં કોઈપણ વ્યક્તિને પ્રવેશ આપવો ન આપવો એ પક્ષનું મોવડી મંડળ નક્કી કરતું હોય છે અને પક્ષના મોવડી મંડળના અમુક માનાંકો હોય છે અને માનાંકોના આધારે એ નક્કી થતું હોય છે.
હા, ઈસુદાનભાઈ ગઢવીએ તેવું પણ કહ્યું કે ગ્રાઉન્ડ ઉપર ભારતીય જનતા પાર્ટી છે તેઓ જીતી નથી શકતી, એટલે આ પ્રકારે તેમના આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને ખેડવી રહી છે.
ઈસુદાનભાઈને મારે એટલું જ કહેવું છે કે તમે જો વિસાવદરની વાત કરતા હોય તો કડીનું પણ ગ્રાઉન્ડ જ હતું અને કડીમાં કેમ તમારો ઉમેદવાર પાંચ જ ટકા મત લઈને આવ્યો, પાંચ ટકાથી ઓછા મત લઈને આવ્યો છે? તે ગ્રાઉન્ડની વાત કરો ને ઈસુદાનભાઈને મારે કહેવું છે. માત્ર એક જગ્યાએ કુવામાંના દેડકાની જેમ તમે એક જ જગ્યાની વાત કરીને બેસી રહેતા હોય તો એક સાથે બે ચૂંટણીઓ થઈ છે, એ કડીની પણ થઈ, વિસાવદરની પણ થઈ. તો તમારી પક્ષમાં એટલું બધું સારું હતું, તમારો પક્ષ એટલો બધો ગ્રાઉન્ડ ઉપર હતો, તો ત્યાંનું ગ્રાઉન્ડ ક્યાં જતું રહ્યું? કડીનું ગ્રાઉન્ડ છીનવાઈ ગયું હતું તમારાથી? એટલે ઈસુદાનભાઈને કે થોડી તર્કબદ્ધ વાતો કરો તો પ્રજાના ગળે ઉતરે, બરોબર છે?
હા, બે
આ ટીવી નથી, ટૂંકમાં મારે એમને કહેવાનું કે આ ટીવી નથી, તમે એન્કરિંગ કરી રહ્યા છો. આ તમે એક રાજકારણી રીતે અને કોઈ પક્ષના ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે તમે જવાબદારીપૂર્વક નિવેદનો જ્યારે આપતા હોય ત્યારે એમને એ વિચારવું જોઈએ કે કડીની અંદર પણ આપણો ઉમેદવાર પાંચ ટકાથી ઓછા મત લાવ્યો છે, એટલે ગ્રાઉન્ડની વાત કરતા હોય તો શું કડીમાં તળાવમાં રમતા હતા, ગ્રાઉન્ડમાં નતા રમતા?
બિલકુલ.
જી,
જી, ખૂબ ખૂબ આભાર જોડાવા માટે.
Thank you.